વિટામિન B12ની ઉણપથી શરીરમાં કેવી ઉથલપાથલ સર્જાય છે? વિટામિન B12 એ આપણા શરીર માટે આવશ્યક પોષક તત્વ છે. તે લાલ રક્તકણોની રચના, ઉગમ સંશ્લેષણ, મગજ અને નર્વસ સિસ્ટમના સ્વાસ્થ્ય માટે પણ જરૂરી છે. જ્યારે શરીરમાં વિટામિન B12ની ઉણપ હોય છે, ત્યારે ઘણા પ્રકારના શારીરિક અને માનસિક લક્ષણો દેખાવા લાગે છે અને આપણા શરીરની કામગીરીમાં અવરોધ આવવા લાગે છે. તેની ઉણપથી શરીરમાં પણ ફેરફારો અને સમસ્યાઓ થઈ શકે છે. શું તમે જાણો છો કે શરીરમાં વિટામિન B12ની ગંભીર ઉણપ હોય ત્યારે શું થાય છે? તો ચાલો જાણીએ વિટામિન B12ની ઉણપની આડઅસરો વિશે. 1. થાક અને નબળાઈ. વિટામિન B12ની ઉણપને કારણે લાલ રક્તકણોની સંખ્યા ઘટવા લાગે છે, જેના કારણે શરીરમાં ઓક્સિજનનો પુરવઠો ઓછો થઈ જાય છે. આ કારણે વ્યક્તિ ખૂબ જ થાક અને નબળાઈ અનુભવે છે. આ સ્થિતિને એનિમિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. 2. નર્વસ સિસ્ટમ સમસ્યાઓ. વિટામિન B12 myelin આવરણના નિર્માણમાં મોટી ભૂમિકા ભજવે છે, જે જ્ઞાનતંતુઓનું રક્ષણ કરે છે. તેની ઉણપથી જ્ઞાનતંતુઓને નુકસાન થઈ શકે છે, જેનાથી હાથ પગમાં કળતર, સુન્નતા અને ચાલવામાં તકલીફ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય યાદશક્તિમાં ઘટાડો, મૂંઝવણ અને હતાશા જેવી માનસિક સમસ્યાઓ પણ થઈ શકે છે. 3. ત્વચા અને નખમાં ફેરફાર. વિટામિન B12ની ઉણપ નિસ્તેજ ત્વચાનું કારણ બની શકે છે. આ સ્થિતિને કમળો તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય નખમાં સફેદ ડાઘ અથવા નાજુકતા દેખાઈ શકે છે, જેના કારણે તે સરળતાથી તૂટી પણ શકે છે. 4. ભૂખ ન લાગવી અને વજન ઘટવું. વિટામિન B12ની ઉણપ ભૂખ અને વજનના ઘટાડાનું કારણ બની શકે છે. આ સમસ્યા ખાસ કરીને એવા લોકોમાં જોવા મળે છે જેઓ પહેલેથી જ કોઈ અન્ય સ્વાસ્થ્ય સમસ્યાથી પીડિત છે.
5. સ્નાયુઓની નબળાઈ અને ખેંચાણ. સ્નાયુઓની નબળાઈ અને ખેંચાણ પણ વિટામિન B12ની ઉણપના લક્ષણો હોઈ શકે છે. આ સમસ્યા એવા લોકોમાં વધુ જોવા મળે છે જેઓ શારીરિક રીતે સક્રિય નથી. 6. હૃદય સંબંધિત સમસ્યાઓ. વિટામિન B12ની ઉણપ હોમોસિસ્ટીન નામના એમિનો એસિડનું સ્તર વધારી શકે છે, જે હૃદય રોગનું જોખમ વધારી શકે છે. તેનાથી બ્લડ પ્રેશર પણ વધી શકે છે અને હૃદયને લગતી અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. 7. મૌખિક સમસ્યાઓ. મોઢામાં ચાંદા, જીભમાં સોજો અને પેઢામાંથી લોહી આવવું એ પણ વિટામિન B12ની ઉણપના લક્ષણો હોઈ શકે છે. આ સિવાય સ્વાદ અને ગંધમાં પણ ફેરફાર થઈ શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો પણ કમેન્ટમાં જણાવી શકો છો. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.